દઈએ. 2 મિનિટ આંખો બંધ કરીને જ્યાં બેઠા છો ત્યાં ને ઈ ની ઈ જગ્યા પર શાંત વાતાવરણ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે, કારણ કે 37 વર્ષના વાળા વયા ગયા ત્યાં છતાં પણ બહુ સરસ મજાની સાધુ સંતે વાત કરી હતી. ભરતભાઈ સરસ મજાના સંચાલન કર્યું અને સરસ મજાના ગણપતિ બેહાડે. ગણપતિ આમ તો બારોટ ગઢવી ચારણ બેહાડે, પણ પ્રજાપતિનો દીકરો બેહાડે યાર, જોરદાર તાળીથી વધાવી દે ભાઈ, વાહ. આ બધાએ હોનાની હાંકડી બાંધી લાવો તો કોઈને સમય ન મળે, પણ એક હૈયાના હેતથી વિનોદભાઈ બધા પધાર્યા છે. અરવિંદભાઈ નાદરિયા એટલે ઇન્ટરનેશનલ 2005થી અમારી જોડું. આમ વાતો કરવા જઈએ તો રાત ટૂંકી પડે, પણ જ્યાં બેઠા છો ત્યાં 2 મિનિટ આપણે આંખો બંધ કરીને શ્રદ્ધાંજલિ આપણે રામજી બાપાને પાઠવી છે, પછી આપણે આગળનો દોર શરૂ કરીએ. ઓમ શાંતિ શાંતિ. કેવી ધરા છે! એક શબ્દ ગોતો ત્યાં સરિતા નીકળે, કૂવો ખોદો ત્યાં સંહિતા નીકળે. અલગ તાસણ છે ભારત વર્ષની, મહાભારત વાવોને પાછી ગીતા નીકળે. દુનિયાનો વિશ્વનો તમે કોઈ એવો ટુકડો તો ગોતી દો, વેર વાવોને જ્ઞાન પ્રગટ થાય. મહાભારત વાળોને પાછી ગીતા નીકળે અને હજી એ ધબકે છે કે એક લક્ષ્મણની રેખા. રાવણ પણ બીતા બીતા નીકળે અને રાજા જનક જેવો બાપ આવીને હળ હાંકે તો ઘરે ઘરે સીતા જેવી દીકરીઓ નીકળે. એ ધરામાં આપણે જીવી રહ્યા છીએ. જેને વિચાર આવ્યો ભલામણ, આ ઠક્કર પરિવારને વિચાર ક્યારે આવે? અરવિંદભાઈ, તમારી પાંચ પાંચ પેઢીઓએ ખૂન કર્યા હોય ને તો ખાલી વિચાર આવે કે મારે અમારા બાપુજીના નામના ભજનિયા કરવા છે. પાંચ પાંચ પેઢીના ખૂન ભેળા થયા હોય તો વિચાર આવે કે મારે ભજન કરાવવા છે, ને એમાંય વળી 10-10 પેઢીઓના ખૂન ભેળા થાય તો આવો અવસર બને, બાકી અવસર. આયોજન કર્યું છે અરવિંદભાઈ ઠક્કર પરિવારને જોરદાર તાળીથી વધાવી દો, કારણ કે પોતાના મા બાપની યાદીમાં. આ કેવી ધરા છે! 192 દેશના ભૂરિયાઓને અંગ્રેજોને ખબર નહોતી કે લુગડા કેમ પહેરવા. ઈ ટાણે ભારત વર્ષના સાધુડાઓની તખ્તશિલામાં જઈ આવો, નાલંદામાં જઈ આવો ભલામણ, હે એ સાધુડાની યુનિવર્સિટીઓ ચાલતી હતી. એ ધરામાં આપણે બેઠા છીએ. એટલે સમય જાજો લેવો નથી મારે. અત્યારે અરવિંદભાઈ માતાજીના માંડવા ચાલે છે, ઈડરમાં સાધુ માંડવે આવ્યો છું, કારણ કે અમારા હૈયાનો હેત કહેવાય. અમારા લગભગ 500થી વધુ કાર્યક્રમોમાં અરવિંદભાઈ ઠક્કર, એમાં સીએમ સાહેબ હોય તોય, પીએમ સાહેબ હોય તોય, એમાં સંચાલનમાં અમારા ડાયરાઓમાં અમારું એક જૂથ છે યાર, એક માળા છે ભલામણ, દીપકભાઈ ને બધાય. એટલે એમના હૈયાના હેતથી ભાનુભાઈ, ધીરુભાઈ, મારા અરવિંદભાઈ, વિકાસભાઈ, બે બે વિપુલભાઈ, મોહનભાઈ, મારા વિનોદભાઈ બારોટજીએ બહુ સરસ સંચાલન કર્યું. પાણીની કિંમત રણ પ્રદેશમાં તરસ્યું હોય ને એને સમજાય.
આ પ્રકાશની કિંમત અંધકારમાં પ્રગટીને સમજાય, વૃક્ષની કિંમત તડકામાં તપીએ ત્યારે સમજાય, અનાજની કિંમત દુષ્કાળમાં ભૂખ્યાને સમજાય, અને આવેલા તમામ વ્યક્તિઓને એના મા બાપની કિંમત એના મરણ પછી સમજાય છે.
ક્યા બાત હૈ.
તમામ સાહિત્યકારોએ ઘણું મા પ્રત્યે લખ્યું હોય, પણ બાપ પ્રત્યે કોઈ લખી ન શકે ભલામણ, કારણ કે બાપ એ જેને ઉપમા ન દઈ શકે ભલામણ, એ બાપ. કે મોઢે બોલું મહા આજ મને હાથે નાનપણ હાંભરે, એ બાળપણની બધી મજા આજ કડવી લાગે કાગડા. મોઢે બોલું મહા. કેવી માં? પાતાળ જેના પડખે હોય, આ ધરતી જેનું પેટ કહેવાય, આસમાન જેનું મસ્તક, અને નવ નવ મહિના વેદના વેઠીને જન્મ દે ને ભલામણ, એને માં કહેવાય. એ માને કેમ વિસરી કાગડા? કે મહાસાગરો કદી નોબતું વગાડતા હોય, આ ગડગડતા વાદળા જેનો જનાથ કરતા હોય, ચમકતી વીજળીઓ જેની આરતી ઉતારતી હોય, અને વહતી નદીઓ જેના દેહ હોય ને ભલામણ, એને માં કહેવાય, ભલામણ, એને માં. એવી માના સાનિધ્યમાં આપણે બેઠા છીએ, એવા બાપુજીને યાદ કરીને બેઠા છીએ. એટલે મા પ્રત્યે ઘણું લખ્યું છે, પણ બાપ પ્રત્યે શ્રદ્ધાંજલિનો પ્રસંગ છે, એટલે નાનકડી વાત ફક્ત 5 મિનિટમાં પૂરી કરીએ. ઘેરો લીમડો ને ઘેરી છાયડી હે રામણ નામ મારો, હીરા કુટુંબ મારો બાપ જો, મીઠો દરિયો છે મારા બાપનો રે. ઘણી એ વાતો લખી હોય કવિઓએ, પણ બાપ છે ને ભલામણ, એ બાપ છે. જેને જગતમાં બાપની માર ખાધી હોય, થાપ ખાધી હોય ને, એને જ ખબર પડે કે બાપનો પ્રેમ શું હોય ભલામણ. પણ આ જગતમાં એટલી વાત ચોક્કસ કહું કે માને દીકરો વાલો હોય અને બાપને દીકરી વાલી હોય, એનું કારણ શું? આખો દી માની નજરમાં દીકરો હોય, દીકરાની નજરમાં માં હોય, પણ દીકરાની નજરમાં બાપ ન હોય ભલામણ. દીકરો હૂતો હોય ને એ ટાણે બાપ કાળી મજૂરી કરવા નીકળી જાય, અને રાતે દીકરો હૂતો હોય એ ટાણે બાપ કાળી મજૂરી કરીને ઘરે આવે ભલામણ. એટલે બાપને દીકરો પ્રેમ નથી કરી શકતો ભલામણ. કાર્યક્રમ ટૂંકામાં લઈ લેવો છે, કારણ કે ભજન, આ તો ભજનનો દોર છે અરવિંદભાઈ, આ ભજનનો દોર છે. એટલા માટે અહીંયા સાસુ વહુ છે કોઈ જોડે? કારણ કે રામજી બાપાની શ્રદ્ધાંજલિ ક્યારે સફળ થાય? કંઈક પ્રેમનો સંદેશો મળે તો જ થાય ને ભાઈ, સાચી વાત ને? હે, કોઈ સાસુ વહુ છે જોડે?
અહીંયા છે સાસુ વહુ જોડે? આંગળી ઊંચી કરો, કારણ કે અહીંયા ઊભા વાળે કોઈ ચાલવાનું નથી, હળગતી રિંગમાં કોઈ કૂદવાનું નથી, જોવા જેવું કઈ છે જ નહીં. હા, બોલાવો. સાસુ વહુ જોડે હોય તો અહીંયા એક મિનિટ માટે આવો અરવિંદભાઈ, કારણ કે લઈ લઈએ પ્રસંગ. કારણ કે આમ તો મેં ના કીધું હોનાની હાંકડી બાટી લાવતો હોય અને આપણા આ વિસ્તારમાં દિવાળીબેન ભીલને આપણે ભૂલી ગયા હશું કદાચ, પણ વિનોદભાઈ જેવો રૂડો કલાકાર બેઠો હોય, અરવિંદ નાદરિયા જેવો રૂડો કલાકાર બેઠો હોય તો અમને દિવાળીબેન ભીલ યાદ આવે યાર. એવા કલાકારોના નેહડે આપણે બેઠા છીએ. અમારો વિપુલભાઈ પંડ્યા, અમારો વિપુલભાઈ ઋષિ, બધાય કલાકારો તમને મોજ કરાવવા માટે જ આવ્યા છે. હા, એમના પુત્ર વધુ કે છે, એમને બોલાવી દો. આવી જાઓ, સાસુ ને વહુ બે જોડે આવજો, એકલા ન આવતા ભલામણ. કારણ કે હા, મમ્મી આયા ને, હવે તમારા ઘરેથી બોલાવી દો એટલે મેળ પડી જાય સરસ મજાનો. કારણ કે 1.5 લાખ આપો તો ટાઈમ ન હોય બધાને. પણ બધા અરવિંદ, આ અમારો દિનેશભાઈ બુમડિયા એટલે ધારાસભ્યનો ઉમેદવાર છે ભલામણ બનાસકાંઠાનો. એકવાર તાળીથી વધાવી દો, કારણ કે જેને ગુજરાત સરકાર નોંધ લઈને ધારાસભ્યની સીટ આપે એ માણસ અમારો 2011 થી લઈને જુગલબંધી અમારી ચાલે છે. મમતા સોની હોય કે વિક્રમ ઠાકોર હોય, પણ સંજુ રાજા જેમ વાહ, માને ખુરશી દ્યો. હા, બોલાવી દ્યો, કારણ કે સાચી આપણે શ્રદ્ધાંજલિ જ્યારે અર્પણ કરવી છે ત્યારે આજે બેઠા છીએ ભલા. પણ કે દરેકને હું કહેતો હોઉં છું કે 6 ફૂટનું આપણું શરીર છે, એ 6 ફૂટના શરીરની માલિપા એક પગ કપાઈ જાય તો માણસ જીવી જાય. 6 ફૂટના શરીરમાં એક પગ કપાઈ જાય તો માણસ જીવી જાય, એક હાથ કાડું કપાઈ જાય તો માણસ જીવી જાય, બે આંખો ફૂટી જાય તો માણસ જીવી જાય, બે કાન કપાઈ જાય તો માણસ બેરો થઈને જીવી જાય. એટલું યાદ રાખજો મારા ભાઈઓ, બહેનો, વડીલો, મુરબ્બીઓ, તમે નાનકડી ભૂલ કરો ને તમારા ભૂલના કારણે 6 ફૂટના શરીર તમારા બાપના માલિપા એનું અડધો ઇંચનું ટેરવું નાક કપાય તો જીવી નહીં શકે, એટલું યાદ રાખજો ભલા માણસ. વાહ, આ બંને હવે આ સાચી શ્રદ્ધાંજલિ આપી હતી અરવિંદભાઈ. બા, આ 2 મિનિટ હો, પછી આપણે ભરતભાઈ સાંભળવા છે. બેન બા, આપનું શું નામ? ઊભા થઈ જાઓ, એક મિનિટ માટે ઊભા થઈ જાઓ, કારણ કે જો સાચી શ્રદ્ધાંજલિ જે આયા નથી, જે આયા નથી એ ઘરે જઈને ખતરો કરજો, કોઈ ચિંતા નહીં. બેન, આપનું શું નામ? ઇન્દુબેન. ઇન્દુબેન, તમે પિયરમાં તમારી જનેતાના માના ધાવણના ઘૂંટડા દાઈ દઈને ઘણા મોટા થયા છો. હૃદયથી કહેજો, માં ભગવતી જગદંબાનું સાનિધ્ય છે, વિશ્વનું એક બીજું નંબર એટલે કે બ્રહ્માજીનું મંદિર છે, અને ત્યાં આપણે બેઠા છીએ. જેટલો તમારી જનેતાને પ્રેમ કર્યો એટલો સાસુને પ્રેમ કર્યો, આપજો કહો.
હા? તાળીથી વધાવજો. હા કહેશો. હા, બાપનું નામ? હેમાબેન. તમને રમાબેન, રમાબેન, તમને પરમાત્માએ દીકરી દીધી હશે, દીકરીને ઘણો પ્રેમ કર્યો હશે. એટલો પ્રેમ વહુને કર્યો છે? હા હા, ઓછો પડે જ ના. લે, તાળીથી વધાવી દો. એકવાર રમાબા ઊભા થાઓ, એકવાર ઊભા થાઓ. આ પુરુષોને એટેક આવે એનું કારણ કોઈને ખબર ન હોય તો હું તમને કહું, ડોક્ટરની દવા ન લેવાની, સંજુ રાજાની દવા લેજો. પુરુષોને એટેક આવે એનું કારણ સાસુ વહુના ઝઘડા. જો સાસુ વહુના ઝઘડા બંધ થઈ જાય ને ભલા માણસ, પુરુષો હો હો વર્ષ જીવે, એટલું યાદ રાખજો. એનું કારણ શું? કે ધણી કાળી મજૂરી કરવા ગયો હોય, દાડી કરીને ઘરે આવે, એક બાજુ માં મોઢું સડાવીને બેઠી હોય, એક બાજુ પત્ની મોઢું સડાવીને બેઠી હોય. ઈ દીકરો માનું કીધું કરે તો એની વહુ કે આ તો માવડિયો થઈ ગયો છે. હા? અરે એક પુરુષ, એક ધણી એની પત્નીનું કીધું કરે તો એની માં કે આ તો વહુ કેલો છે, આ તો બાયલો છે. આ પુરુષ જાય કે સાહેબ? એની એ ચિંતાની અંદર, સાસુ વહુના ઝઘડાની ચિંતાની અંદર એ પુરુષને એટેકના હુમલા આવે છે અને એ ગાડીઓ લઈને અથડાઈને મરી જાય છે. ભલામણા, એનું કારણ છે. રમાબા, તમે જેટલો તમારી દીકરીને પ્રેમ કર્યો એટલો વહુને પ્રેમ કરતા હોય, અને બિંદુબેન, તમે જેટલો તમારી જનેતાને પ્રેમ કરતા હતા એટલો સાસુની અંદર જો પ્રેમ કરતા હોય તો ભારત વર્ષની કહેવત છે નિલેશભાઈ, ભારત વર્ષની એક કહેવત છે અને મેં રાષ્ટ્રપતિ મુર્મુજીને પત્ર લખ્યો છે કે ભારત વર્ષની એક કહેવતને સંજુ રાજાએ પૂરી કરી નાખી. ભારત વર્ષની એક કહેવત છે કે સાસુ કોઈ દી માં ન બની શકે અને વહુ કોઈ દી દીકરી ન બની શકે. આ કહેવતને આપણે ભૂલાવી દીધી છે ભલામણા. રમાબા, તમે જેટલો તમારી દીકરીને પ્રેમ કરતા હતા એટલો તમારી વહુને કરતા હો. ઇન્દુબેન, તમે જેટલો તમારી જનેતાને પ્રેમ કરતા હતા એટલો સાસુને કરતા હો તો આટલી જનમેદનીમાં એકબીજાને ગળે લાગો તો દુનિયાને ખબર પડે કે સાસુ વહુ એક થઈ શકે છે. એકબીજાને ગળે લાગી જાઓ અહીંયા. એકબીજાને ગળે લાગો તો દુનિયાને ખબર પડે કે સાચી શ્રદ્ધાંજલિ શું હોય. એકબીજાને ગળે લાગો તો દુનિયા તમને જોવે અને નિરીક્ષણ કરે કે સાસુ વહુ એક થઈ શકે છે. માથુથી માથ ભીડી દો એટલે ખબર પડે. એકબીજાને ગળે લાગી જાઓ બાપ. હા, આ પરંપરા છે ભારત વર્ષની ભલામણા, અને આ પરંપરાથી જ આપણો દેશ રૂડો છે ભલામણા. વાહ, હવે તમે બેહો, બસ 2 મિનિટ લો. નાનકડો પ્રસંગ દીકરી માટે. દીકરી કેવી હોય? ગરીબ ઘરનું આંગણું છે ને, ગરીબ ઘરનું આંગણું, એને ત્યાં 20-20 વર્ષે દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થયો ને એ માણસ રાજી ન થયો. ભગવાનના મૂર્તિ સામે જોઈને કે, હે પરમાત્મા, હે ભગવાન, મને હાપનો બારો હું કામ દીધો? મને પારકી થાપણ હું કામ દીધી? એનું વાંજિયા એનું તૂટ્યું પણ રાજી ન થયો. અને મનમાં ને મનમાં વિચારે, એ દીકરીને મારી નાખું, મારી નાખું, મારી નાખું.
બને એવું કે દીકરી 5 વર્ષની થઈ, 7 વર્ષની થઈ, ધોરણ 1માં અભ્યાસ કરવા જાય. એનો ધણી કાળી મજૂરી કરી રાતના 12 વાગે ઘરે આવે. એની પત્ની દરવાજો ખોલે અને કહે કે નાથ, સાંભળો છો, આપણી દીકરી જોવો ને. હા, તૂટેલી ખાટલીમાં દીકરી હુતી છે. એની પત્ની એને બતાવે, જો, હા, આપણી દીકરી. એ નાથ, એક કામ કરો ને, આપણું ઉજળું કુળ છે, આપણા કુળમાં રિવાજ છે કરિયાવર દેવાનો, અને આપણે તો એક ટકનું રડીને ખાઈ. આપણે આપણી દીકરીને કરિયાવર નહીં દઈએ ને તો દુનિયા આપણને ભિખારી કહેશે, ગરીબ કહેશે. શું કરીએ? એક કામ કરો ને, આપણી દીકરીને મારી નાખીને ઘરમાં દાટી દ્યો. કોઈ પૂછે તો અમે કહેશું અમારી દીકરી ખોવાઈ ગઈ છે હો. એમ કરતા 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 ભલામણ બાપને વિચાર આવ્યો કે દીકરીને મારી નાખું હો. એ દીકરીને મારવાનું કાવતરું રચે, પણ બાપને વિચાર આવે કે 7 વર્ષની કરી છે ને, એકદમ મારું લઉં અને એકવાર નવા લુગડા પહેરાવી દઉં અને એકવાર શણગારમાં હું જોઈ લઉં, પછી એને મારું. એમ કહી માણસ એક થાન બાજરો વેચી દીકરી માટે નવા કપડા લઈ આવે હો. નવા કપડા લાવીને એની પત્નીને આપે કે લે, આજે છે ને આ દીકરીને કપડા પહેરાવી દે. રાતના 12નો સમય થાય ને આને હું મારી નાખીશ. 11નો ટાઈમ થાય રાતનો, મેઘલી કાળી રાત છે. એની માં એની દીકરીને જગાડે કે બેટા જાગ. એની દીકરી જાગે હો. દીકરી જાગે ને તો એની માં એને નવડાવે, નવડાવીને નવો ફ્રોક પહેરાવે, માથાની માલિપા બે બે ચોટલીઓ ગૂંથે, કપાળમાં ચાંદલો કરે. અને ગરીબ ઘરનું આંગણું હોય અને ગામડું હોય અને નવા કપડાં પહેરાવો ને તરત એ દીકરો કે દીકરી બોલે, પપ્પા, મમ્મી, આપણે બહાર જવાનું? હા, આપણે બહાર જવાનું છે. પણ દીકરીને ખબર નથી કે આજે એની મોત છે. હા, આપણે બહાર જવાનું. દીકરીને હોડે શણગાર સજી એની માં એના બાપને કહે કે લો, આને લઈ જાઓ, મારી દો. એનો બાપ કે હું ઘરમાં ન મારું આને, કારણ કે રોજ એની યાદ મને સતાવે, અને જંગલમાં લઈ જઈને મારી દઉં. એમ કરી એ પુરુષ દીકરીનો હાથ ઝાલી, એક હાથમાં પાવડો લઈ એ દીકરીને મારવા ખેતરની માલિપા જંગલમાં ધીમો ધીમો નીકળે હો. જંગલમાં નીકળે, એક બાજુ દીકરીને ઊભી કરીને વિચારી, પાવડા એક ઘા કરું માથામાં તો દીકરી મરી જાય, પણ પડખે લાશ પડી હશે ને, હું ખાડો નહીં ખોદી શકું, પેલો ખાડો ખોદી દઉં. એમ કરી બાપ 1 ફૂટનો, 2 ફૂટનો, 3 ફૂટનો ખાડો ખોદે અને બાપના કપાળની માલિપા પરસેવાની ધાર થાય હો. અને એક હાથેક વર્ષની દીકરીને ખબર નથી કે એની સમાધિ ખોડાઈ છે. અને દીકરી ધીમી ધીમી એના બાપ પાસે જાય કે બાપ હેઠો બે, બાપ તું હેઠો બે, તારા કપાળે પરસેવો જાય. અને દીકરી નવા ફ્રોકથી એના બાપનો પરસેવો લુખે. બાપ પાવડાને ફેંકી દીકરીને તેડીને ઘર તરફ જાય. દરવાજો ખોલે, એની પત્ની કે આને મારી કેમ નહીં? ત્યારે કળિયુગનો બાપ કે જે દીકરીઓ બાપના પરસેવા લુખે ને એને કોઈ દી મરાય ન ભલા. જે દીકરીઓ બાપના પરસેવા લુખે ને એને કોઈ દી મરાય ન હો. એ ભારત વર્ષની દીકરી છે ભલામણ. મારી બહેનો દીકરીઓને વિનંતી છે કે ભારત ધરાને આચવવી હોય, સંસ્કાર અને સિંચન કરવું હોય તો દીકરીઓ તમારું કામ છે. દીકરી ત્રણ કુળને તારે, પિયરિયું સાસરિયું ને મોહાળ, અને ધારે તો ત્રણ કુળને ડુબાડે એનું નામ દીકરી છે હો. દીકરી એ દીકરી છે ભલામણ. અને માથી રૂડો કોઈ પાત્ર નથી. પોતાના શરીરના ચામડાને મોજડીયું કરીને તમે પહેરાવી દો ને તો માનું ઋણ ન ચૂકવાય. મા એ મા છે ભલામણ. ભગવાન ભોળાનાથને મા નહોતી, કેટલી તકલીફો પડી, જંગલોમાં રહેવું પડ્યું, મોટી મોટી જટાઓ થઈ, ભાંગ પીતા થયા, સ્મશાનમાં રહેતા થયા, રાખ લગાવીને ફરતા થયા. અને માવતરને કહે, બેટા શિવા, હાલ તારા વાડીલાલ બાલ કપાવી દઉં. બેટા શંકર, હાલ તારા વાડીલાલ બાલ દાઢી સેટ કરાવી દઉં. ભગવાન ભોળાનાથને મા નહોતી, એ સ્વયંભૂ છે. અને માનું ધાવણ ન મળ્યું ને ભલામણ, તો શ્રાવણ મહિનો આવે ને તો લોકો દૂધ રેડે છે, કારણ કે માનું ધાવણ નહોતું મળ્યું ભલામણ, માનું ધાવણ નહોતું મળ્યું. તમે ને અમે તો ભાગ્યશાળી છીએ ભલામણ. કેવી સનાતન ધર્મની વાતો છે. ઔરંગઝેબની યાદ આવે મને, અકબરની. પોતાના સત્તા હાટુ થઈ શાહજહાં અને મુમતાજને કાળી કોઠડીમાં પૂરી દેવામાં આવે. અને ઔરંગઝેબ કહે कि ये बुढ़ा मर न जाए तब तक इसे पानी मत पिलाना। હા? પોતાના મા બાપને કાળી કોઠડીમાં પૂરે અને કહે કે ये बुढ़ा मर न जाए तब तक पानी न पिलाना। ત્યારે શાહજહાં બોલે છે કે બેટા ઔરંગઝેબ, હું તારો બાપ છું, મને એક ઘૂંટડો પાણી દઈ દે. એક ઘૂંટડો પાણી ન દીધું ભલામણ, એ મરી ગયા. અને સનાતન ધર્મ કેવો છે ભલામણ, પોતાના માવતરના મર્યા પછી 11મી દી પીપળે પાણી રેડે ભલામણ. ઈ સનાતન ધર્મને હું કદર કરું છું ભલામણ. અને હું જાહેરમાં કહેતો હોઉં છું ભલામણ કે મારી કારને કોઈ પથરો મારે પોલીસ સ્ટેશન જઈને હાજર થવું, કહું કે સાહેબ, અને મારી ગાડીને પથ્થરો માર્યો છે, મને મારા ભારતના ગુજરાતના કાનૂન પર ભરોસો છે કે મને સાચો ન્યાય અપાવશે. મારી કોઈ કોલર પકડે તો પોલીસ સ્ટેશન જઈને હાજર થવું કે સાહેબ, વગર ગુને મારી કોલર પકડી છે અને સજા કરાવો. પણ એટલું જાહેરમાં કહેતો હોઉં છું અરવિંદભાઈ ઠક્કર સાહેબ, કે જે બી મારા ભારત વર્ષનો ભાગલાની વાત આવે, મારા હિન્દુત્વની કોઈ ખરાબ વાતો કરે, મારા સનાતન ધર્મને કોઈ ખરાબ કે, મારી હિન્દુની દીકરીને કોઈ ભાગી જવાની વાત કરે, તો એની ગાબડ કાપીને પોલીસ સ્ટેશનમાં હાજર થાવ અને કહું કે સાહેબ, મારા ધર્મ વિરુદ્ધમાં બોલ્યો છે, મારી હિન્દુની દીકરીને ભગાડીને લવ જેહાદમાં લઈ જવાની વાત કરી છે, આની ગાબડ કાપીને લાવ્યો છે, હવે જે સજા કરવી એ કરી દો. ભલા જાહેરમાં કહેતો હોઉં છું ભલા. સમયને ધ્યાનમાં લઈ અહીંયા રૂડા કલાકારો પધાર્યા છે, બધાનો સમય લેવો છે. આપણે અરવિંદભાઈને માન ખાતર અહીંયા કોઈ કલાકાર બની નથી આવ્યા, બધા હૈયાના.